હિંમતનગરનો ઇલોલ વિજાપુરને જોડતો રોડ કમરતોડ હાલતમાં. હિંમતનગર જિલ્લાના ઇલોલથી મહેરપુરા ગામડે જતો રોડ ઘણા સમયથી તૂટેલી હાલતમાં છે. અંતરિયાળ રોડ પર આંખે પાટા બાંધીને નાગરિકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. તંત્ર દ્વારા રોડને રિપેરિંગ કરવાની કોઈ પણ પ્રકારની તસદી લેવામાં આવી નથી રહી. ગ્રામજનોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવી રહ્યો છે. પ્રજાને ભગવાન ભરોસે છોડી દેવામાં આવેલ હોય તેવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. જનપ્રહરીઓ પણ મૂક પ્રેક્ષક બનીને તંત્રને સહમતિ આપી રહ્યા છે કે જનતા ભગવાનને ભરોસે છે. તંત્ર દ્વારા કોઈ ચિંતા કરવામાં નથી આવી રહી. આ રોડ ઇલોલ ગામથી હિંમતનગર વિજાપુર રોડને જોડતો મુખ્ય માર્ગ છે. આ રોડ પર નાના મોટા અકસ્માતો સર્જાતા હોય છે. આ રોડ પરથી મહેરપુરા તેમજ અસાદરના બાળકો ઇલોલ શાળામાં અભ્યાસ માટે આવે છે, જેઓ હાલક ડોલક રોડની મુસાફરી કરી શાળાએ આવે છે. વાલીઓ બાળકોને જ્યાં સુધી ઘરે ન આવે ત્યાં સુધી ચિંતિત રહેતા હોય છે. તંત્ર દ્વારા અનેક વખત વાયદાઓ આપીને જતા રહ્યા હોય, વેપાર આગળ જતા જનપ્રહારીઓને ભારે પડશે તેવું આ વિસ્તારના નાગરિકો ગાંઠ વાળીને નક્કી કરી ચૂક્યા છે. જાગૃત નાગરિકો દ્વારા કર્મચારી અધિકારીઓને જાણ કરીએ છીએ તો કહે છે કે આ રોડ પાસ થઈ ગયો છે. હાલ તો જોવાઈ રહ્યો છે કે આ રોડ પરથી આજુબાજુ ગામના લોકો અને ખેડૂતોને અવરજવરમાં એક મોટી સમસ્યા ઊભી થયેલી છે, પણ આ સમસ્યાનો હલ કરવાનો તંત્ર જોડે ટાઈમ જ નથી એવું સતત જોવાઈ રહ્યું છે. તો આ જવાબદાર તંત્ર દ્વારા આ રોડ રિપેર કરવાને કોઈ રસ ના હોય તેવું લાગી રહ્યું છે. હવે જોવાનું એ રહ્યું કે તંત્ર દ્વારા કેટલા સમયમાં રોડ બનાવવામાં આવે તો ગ્રામજનોને કાયમી રસ્તા બાબતનો પ્રશ્ન હલ થાય.
રોડ ખરાબ બહુ થઈ ગયેલો છે, બહુ તકલીફો પડે છે અને બાળકોને વારે ઘડીએ જઈ મૂકવામાં તકલીફ બહુ પડે છે.
કોઈ રજૂઆત કરી તો આપની?
રજૂઆત તો વારે ઘડીએ ઘણા વખત કરી, પણ રોડ તો થતો જ નથી.
આપનું?
ઝાલા વિક્રમસિંહ. સાહેબ, આ રસ્તો કેટલા વર્ષથી આવો ને આવો છે. છોકરો શાળામાં આવે છે ને તો પણ અકસ્માતનું પેલું પ્રોબ્લેમ રહે છે. કોઈ સાંભળતું નહીં. સ્ટેન્ડર્ડ પાસ થઈ ગયું તો પણ કોઈ વાત સાંભળતું નથી હોની.
કેટલા સમયથી આવો આવો છે?
આ તો કેટલા વર્ષથી, 2-3 વર્ષથી આવો જ પડ્યો છે. ઠીકરો મારી મારીને જતા રહે છે. કશું આ કરવું હોય, કાર્યવાહી થતી નથી.
તો તમે રજૂઆત કરી પંચાયતમાં કે કોઈ બી અધિકારી રજૂઆત કરી છે?
કરીએ પણ કોઈ સાંભળતું જ નથી ને કોને કહેવું?
હસનભાઈ મારું નામ.
શું કહેવું થાય છે આપને?
આ ઘણા વર્ષથી આ રોડ મહેરપુરાનો રોડ છે. કેટલા વર્ષથી આ રોડ એવો ને એવો છે. અમે જાતે ખેડૂત છે. અમારો તબેલો પણ અહીંયા છે. દિવસમાં 3-4 વખત આવવું પડે છે આ રસ્તા ઉપર, પણ કોઈ આનું કોઈ નિરાકરણ આવતું નથી. કેટલા વખત લોકો વાયદા કરીને જાય છે, મોટા મોટા લોકો આવે છે, કરિયર થઈ ગયો છે, પાસ થઈ ગયો છે, કામ ચાલુ થઈ જશે, આવા ઘણા વાયદા કરે પણ કામ કરતા નથી. બહુ વિનંતી કહે છે કે આ રોડ અમને કરી આપો તો બહુ સારામાં સારું છે.
આપને કોઈ રજૂઆત કરી હતી પંચાયતમાં નહીં?
બધે જગ્યાએ રજૂઆત કરેલી છે. અમે મેરપુરા ગામમાં પણ રજૂઆત કરી હતી, ઇલોલના સરપંચને પણ કરી હતી, બધાને જ કરી, રિક્વેસ્ટ કરી હતી, પણ આનો કોઈ નિરાકરણ આવતું નથી. તો મહેરબાની કરીને આ રોડ થાય એ રીતના અમને વિનંતી કરીએ છીએ તમને.